સાંભળવું પહેલી ભક્તિ કરતા તુલસી એમ કીધું કે પ્રથમ ભગતિ સંતન કર સંગા. હે ભગત, આ સંસારમાં પહેલી ભક્તિ હોય ને તો મારા તારા શ્રી સદગુરુના સંગ એ પહેલી ભક્તિ છે. સદગુરુની સેવાનો અવસર એ પહેલી ભક્તિ છે. પ્રથમ ભગતિ સંતન કર સંગા, સંત સાથે મેળાપ થઈ જાઓ એ પહેલી ભક્તિ. અને પછી બીજી ભક્તિ એના મુખેથી વચનામૃતો શ્રવણ કરવું. એવી દુસરી રતિ મમ કથા પ્રસંગ, ભગવત નામનો અનુરાગ કરાવનારો એ સત્સંગ પ્રવાહ શ્રી સદગુરુના શ્રી મુખારવિંદથી સાંભળવો, આ પહેલું. અને બીજું પણ અહીંયા પહેલું લખ્યું શ્રવણમ કીર્તનમ વિષ્ણુ. તો શ્રવણ કોને કહેવાય? કથાદેર નિત્ય સમ્માનમ. તમે બધા શ્રોતા છો, તમે શ્રવણ કરો છો, પણ શ્રવણની વ્યાખ્યા શું? વેદ વ્યાસ શું કહે? શિવ પુરાણ ભગવાન શિવ સત્યંબાને શું કહે? આવો આપણે જોઈએ. કથાદેર્નિત સમ્માનમ કુર્વન દેહાદિભીર્મુદા સ્થિરાસનેન તત્પાનમ યચ્છવણમ ઉચ્યતે. પેલા તો આસન ન બદલાય, હલાય નહીં, આમથી આમ કોણ ન બદલાય. પેલા સામાન્ય બેઠા હોય, પછી ધીરે ધીરે કેવા કેવા કોણ બદલે. શારીરિક તકલીફ હોય બરાબર છે, અન્યથા સ્થિર આસનેન. કથા આદિમાં સન્માનપૂર્વક સ્થિર આસન પર બેસી ચિત્તને એકાગ્ર કરી અને કથાના શબ્દોને કાનના માધ્યમથી હૃદય કમળ પર બિરાજિત કરવા, ભગવાનના વિગ્રહને આપણે અંદર ઉતારીએ છીએ એવો ભાવ કરવો, એને કીધું છે શ્રવણ. અને જેને સાંભળતા આવડી જાય એનું જીવન સુધરી જાય. રામાયણ અને ભાગવતમાં બે શ્રવણના દાખલા છે. સાંભળીને પ્રેમ થાય. ભગવાન અપ્રગટ છે, એટલે ભગવાન સાથે પ્રેમ કરવો હોય તો એક પ્રત્યક્ષ અને એક અપ્રત્યક્ષ. વ્યક્તિને વસ્તુને જોઈને પ્રેમ થાય એને પ્રત્યક્ષ પ્રેમ કહેવાય, પણ જે જોઈ શકાતો નથી એની સાથે પ્રેમ કરવો હોય તો એને સાંભળવો પડે. ભાગવતજીમાં રૂકમિણી જે એનો પત્ર લખે છે અને ભગવાન એને લેવા આવે છે, ત્યાં એણે લખ્યું છે, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિરવિશ્ય કર્ણ વિવરે હરતોંતુ તાન.
પ્રભુ, મેં તમને જોયા નથી, મેં તમને સાંભળ્યા છે અને સાંભળ્યા પછી હું તમારા પ્રેમમાં પડી છું. બીજી વાત રામાયણજીની, એટલે કે સુંદરકાંડની. વિભીષણ મહારાજ રામના દરબારમાં આવી ગયા. રાવણે લાત મારી. આયુહીન ભયે સબ તબહી, સત્પુરુષો છોડે, સાધુ અવજ્ઞા તુરત ભવાની. સાધુની અવજ્ઞા થાય, સાધુનું અપમાન થાય એટલે સમજવું તમારા ધન દૌલત અને ઐશ્વર્યનો નાશ થશે. રાવણના ઐશ્વર્યનો નાશ થવાની તૈયારી, સાધુ જતા રહ્યા. રામ પાસે આવ્યા એટલે બધા સૈનિકો એકત્રિત થયા કે શત્રુનો ભય આવ્યો છે. એટલે પ્રભુ રામ ફટક શિલા બેઠે દો ભાઈ, બે ભાઈઓ બેઠા છે અને સામે વિભીષણ આવે છે. બધા શત્રુઓ વચ્ચે આવી ગયા તરવાર લઈને. એટલે રામે કીધું આઘાત હોય એને આવવા દ્યો, એની ગતિ તો જુઓ ક્યાં જાય, રામ તરફ ગતિ સાહેબ. અને રામ તરફ જેની ગતિ હોય ને એને કોઈ ન અટકાવી શકે. અટકાવે કોને? હ, રામ તરફ જતો હોય એને અનેક જાતના વિઘ્ન આવે. પછી ઈશારો કર્યો કોકે કે તું અહીંયા કેમ આવ્યો, તને ખબર છે દુશ્મન છે? તો ખબર છે ને? તો કે મારી નાખશે. તો કે એ મને ખબર છે, નહીં મારે. તો કે એટલો બધો વિશ્વાસ, હું રામના સ્વભાવને સાંભળ્યો છે. શ્રવણ સુજસુ સુનિયાયો પ્રભુ ભંજન ભવ ભીર, ત્રાહી ત્રાહી આરત હરન શરણ સુખદ રઘુ. મને ખબર છે એના શરણે જે જાય એને ક્યારેય નિરાશ થવું પડતું નથી, એને શરણ મળે છે, એના દુઃખનું નિવારણ થાય છે. એટલે હું આવ્યો છું. કેમ? તો કે મેં એને સાંભળ્યા છે. એમ આપણે કથા સાંભળીએ, કથાથી પ્રેમ થાય પ્રભુમાં, એટલે આપણે બેહાડીએ છીએ. અને મંડપમાં બેહવાનું મહાત્મ્ય છે કે પ્રભુ સાથે પ્રેમ થાય છે.